નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પાઠ ત્રણ કોલસો અને પેટ્રોલિયમ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પાઠ ત્રણમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે, તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવું સલાહભર્યું છે? ચાર વિકલ્પ આપેલા છે, જેમાંથી વિકલ્પ એ લાકડા, વિકલ્પ બી છાણા, વિકલ્પ સી કેરોસીન અને વિકલ્પ ડી એલપીજી છે. તો આ ચાર વિકલ્પમાંથી જે સાચો જવાબ હશે તેનો ક્રમ આપણે બોક્સની અંદર લખવાનો છે, બરોબર? તો અહીં સાચો જવાબ છે વિકલ્પ ડી એલપીજી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરશે? A petrol, B diesel, C kerosene, D C N G. તો જવાબ છે વિકલ્પ બી ડીઝલ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવશે? તો જવાબ છે વિકલ્પ ડી વિદ્યુત, એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? તો જવાબ છે વિકલ્પ સી પેટ્રોલિયમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? તો જવાબ છે વિકલ્પ ડી ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? તો એનો જવાબ છે વિકલ્પ બી પેટ્રોલિયમ ઉર્જા. ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન, ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? તો જવાબ છે વિકલ્પ એ કોલ્ટાર. ત્યાર પછી આગળ આઠમો પ્રશ્ન, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો અહીં જે ચાર વિકલ્પ આપેલા છે એમાંથી ખોટું વિધાન છે વિકલ્પ ડી જંગલો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો આ પ્રશ્નનો જવાબ આપણે કંઈક આ રીતે લખી શકીએ કે ઘરો અને ઉદ્યોગોમાં બળતણ તરીકે, વીજળીના ઉત્પાદન માટે, ખાતર એટલે કે યુરિયા, હાઇડ્રોજન, મિથેનોલ અને અન્ય રસાયણો બનાવવા માટે કાચા માલ તરીકે. ત્યાર પછી બીજો પ્રશ્ન, કોલ ગેસ કેવી રીતે બને છે?
તો જવાબ છે કે કોલ ગેસ એ કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન આડ પેદાશ તરીકે મેળવવામાં આવે છે, તે બળતણ તરીકે ઉપયોગી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય છે? તો જવાબ છે કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહે છે. પ્રશ્ન નંબર ચાર, બિટ્યુમિનનો ઉપયોગ જણાવો. તો બિટ્યુમિનનો ઉપયોગ રસ્તા બનાવવા માટે, છત, ટાંકી અને પુલને પાણીથી બચાવવા કોટિંગ તરીકે, વરસાદ અને સૂર્યપ્રકાશથી સુરક્ષા માટે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, પેરાફિન મીણના ઉપયોગ જણાવો. તો જવાબ છે કે મીણબત્તીઓ બનાવવા માટે, મલમ અને વેસેલિન, કોસ્મેટિક અને દવાઓમાં ગ્રીસ અને લ્યુબ્રિકન્ટ્સ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન નંબર છ, અશ્મિ બળતણ એટલે શું? તો જવાબ છે કે સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે તફાવત આપો. તો અહીં પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો વચ્ચેનો તફાવત આપવાનો છે. તો સૌથી પહેલો મુદ્દો પુનઃ પ્રાપ્ય સંસાધનોમાં છે કે જે કુદરતી સંસાધનો વપરાશ પછી સ્વાભાવિક રીતે ફરીથી ઝડપથી ઉપલબ્ધ થઈ શકે તેને પુનઃ પ્રાપ્ય સંસાધનો કહેવાય છે. એવી જ રીતે પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં પહેલો મુદ્દો છે કે જે કુદરતી સંસાધનો લાખો વર્ષમાં બનતા હોય અને વપરાશ પછી ટૂંકા સમયમાં ફરીથી ઉપલબ્ધ ન થઈ શકે તેને પુનઃ અપ્રાપ્ય સંસાધનો કહેવાય. બીજો મુદ્દો છે પુનઃ પ્રાપ્ય સંસાધનોમાં, જેમ કે સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, પાણી, જૈવિક સંસાધનો. તો અહીં પુનઃ પ્રાપ્ય જે સંસાધનો છે તેના ઉદાહરણો લખેલા છે બીજા મુદ્દામાં. એવી જ રીતે પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં પણ તેના ઉદાહરણો લખેલા છે, જેમ કે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને ખનિજો. ત્યાર પછી આગળ એલપીજી અને સીએનજી. બીજો તફાવત અહીં એલપીજી અને સીએનજીનો છે. એલપીજીની અંદર પહેલો મુદ્દો છે પેટ્રોલિયમ વાયુનું ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર એલપીજી તરીકે ઓળખાય છે. સીએનજીની અંદર પહેલો મુદ્દો કુદરતી વાયુનું ઊંચા દબાણે રૂપાંતરિત સ્વરૂપ સીએનજી તરીકે ઓળખાય છે. એલપીજીની અંદર બીજો મુદ્દો છે તે રાંધવા માટે તથા વાહનોમાં બળતણ તરીકે વપરાય છે. સીએનજીની અંદર બીજો મુદ્દો છે તે બસ, સ્કૂટર, રિક્ષા જેવા વાહનોમાં બળતણ તરીકે અને ઘરોમાં પાઇપલાઇન દ્વારા બળતણ તરીકે વપરાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. પહેલું છે આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થતું નથી, તો આ આવશે પુનઃ પ્રાપ્ય સંસાધન. બીજું, આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થાય છે, તો એમાં આવશે પુનઃ અપ્રાપ્ય સંસાધન.
ત્રીજું, હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણો છે, તો આ પુનઃપ્રાપ્ય સંસાધનોના ઉદાહરણો છે. ચોથું, કોલસા અને પેટ્રોલિયમ તેના ઉદાહરણો છે, તો આ ઉદાહરણો પુનઃ અપ્રાપ્ય સંસાધનના છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે જોડકા જોડો. તો અહીં વિભાગ અ, એની અંદર એલપીજી, સીએનજી, પીસીઆરએ અને પીએનજી આપેલું છે. એવી જ રીતે વિભાગ બની અંદર એ, બી, સી અને ડી ચાર વિધાનો આપેલા છે. જવાબમાં આપણે સૌથી પહેલાં છે પહેલું એલપીજી, તો એની સામે આવશે બી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ત્યાર પછી બીજું છે સીએનજી, તો એની સામે આવશે ડી કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ત્યાર પછી ત્રીજાની સામે આવશે એ, એટલે કે પીસીઆરએ જે છે એની સામે આવશે the Petroleum Conservation and Research Association. ત્યાર પછી ચોથું છે પીએનજી, તો એ ચોથા સામું આવશે જવાબ વિકલ્પ સી પાઇપ્ડ નેચરલ ગેસ. બરોબર, આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે માગ્યા મુજબ જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે તે સમજાવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. આ ઘટકોના ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો, માનવસર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. જેમ સોનું કિંમતી ધાતુ છે તેમ આ કાળું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, કાર્બોનાઇઝેશન પ્રક્રિયા સમજાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે કાર્બોનાઇઝેશન એ મૃત વનસ્પતિઓના અવશેષોનું કોલસામાં રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ઊંચા દબાણ અને તાપમાન હેઠળ થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર પદાર્થો દૂર થાય છે અને કાર્બનનો સંવર્ધન થાય છે, જે કોલસાનું નિર્માણ કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે આ સંસાધનો ફરીથી ઉપલબ્ધ થઈ શકે છે અથવા કુદરતી રીતે ઝડપથી ભરાઈ જાય છે, તેથી ઉપયોગ ટકાઉ અને ભવિષ્ય માટે સુરક્ષિત છે. તેથી તેનો તેથી તેનો ઉપયોગ ટકાઉ અને ભવિષ્ય માટે સુરક્ષિત છે. આ સંસાધનો જેમ કે સૌર ઉર્જા અને પવન ઉર્જા વાપરવાથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પ્રદૂષકોનું ઉત્સર્જન ઓછું થાય છે. આનાથી ગ્લોબલ વોર્મિંગ અને વાયુ પ્રદૂષણ જેવી પર્યાવરણીય સમસ્યાઓ ઘટાડવામાં મદદ મળે છે. આ સંસાધનોનો ઉપયોગ કરવાથી અશ્મિભૂત બળતણો પરની નિર્ભરતા ઘટે છે.
આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, કોલ્ટારના ઉપયોગ જણાવો. તો કોલ્ટારના ઉપયોગની અંદર આપણે લખી શકીએ કે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે, રંગો, દવાઓ, વિસ્ફોટકો બનાવવા, સુગંધિત દ્રવ્યો બનાવવા, પ્લાસ્ટિક પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો તથા છત બનાવવા, ડામરની ગોળી બનાવવા. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ભવિષ્યમાં આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનનો ઉપયોગ કરવો પડશે તે સમજાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો મર્યાદિત પ્રમાણમાં જ ઉપલબ્ધ છે. આપણે તેને ઝડપથી વાપરી રહ્યા છીએ એટલે એક દિવસ તે ખતમ થઈ જશે. બીજી તરફ પુનઃપ્રાપ્ય સંસાધનો સતત મળતા રહે છે અને પ્રદૂષણ પણ ઓછું ફેલાવે છે. પર્યાવરણનું સંતુલન જાળવવા અને ભવિષ્યમાં ઉર્જાની જરૂરિયાતો પૂરી કરવા માટે પુનઃપ્રાપ્ય સંસાધનોનો વધારે ઉપયોગ કરવો જરૂરી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી મુજબ જાતે પણ લખી શકો છો. અહીંયા જવાબ લખેલો છે કે વાહનની નિયમિત સર્વિસ કરાવવી, વાહન ધીમા અને સમાન ઝડપે ચલાવવું, અનાવશ્યક બ્રેક અને એક્સિલેટરનો ઉપયોગ ન કરવો, ટ્રાફિક સિગ્નલ પર લાંબો સમય રોકાવવું હોય તો એન્જિન બંધ કરવું, ટાયરનું હવા દબાણ યોગ્ય રાખવું, શક્ય હોય ત્યાં જાહેર પરિવહન અથવા કારપુલનો ઉપયોગ કરવો. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર સાત, કોલસો અને પેટ્રોલિયમની બનાવટમાં શું તફાવત છે તે સમજાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે કોલસો મુખ્યત્વે જમીન પરના મૃત વનસ્પતિઓના અવશેષોમાંથી બને છે, જે લાખો વર્ષો પહેલાં પૂરમાં દટાઈ ગયા હતા. આ અવશેષો પર ઊંચા તાપમાન અને દબાણની અસર થવાથી કોલસામાં રૂપાંતરિત થયા. આ પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. આગળ, જ્યારે પેટ્રોલિયમ મુખ્યત્વે સમુદ્રમાં રહેતા સૂક્ષ્મજીવોના મૃત અવશેષોમાંથી બને છે. આ જીવોના અવશેષો સમુદ્રના તળિયે જમા થાય અને રેતી માટીના સ્તરો નીચે દટાઈ ગયા. લાખો વર્ષો સુધી ઊંચા તાપમાન અને દબાણ હેઠળ આ અવશેષોનું પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, ગુજરાતમાં આવેલી રિફાઇનરીની યાદી બનાવો અને તેમાંથી ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગોની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો, બરોબર? અહીં લખેલો છે કે પહેલું Jamnagar refinery Reliance Industries Limited, એની પેદાશોની અંદર petrol, diesel, kerosene, L P G, naphtha, aviation turbine fuel એટલે કે એટીએફ, પેટ્રોકેમિકલ્સ. ઉપયોગો તો કે વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, રસાયણ ઉદ્યોગ માટે કાચો માલ, વિમાન ઈંધણ વગેરે. આગળ છે ત્યાર પછી બીજું Koyali refinery Indian Oil Corporation Limited I O C L. પેદાશોની અંદર છે petrol, diesel, kerosene, L P G, lubricants, bitumen.
ઉપયોગોની અંદર તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, મશીનરી માટે લ્યુબ્રિકન્ટ અને રોડ બાંધકામ. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે કે તમારી આસપાસના વિસ્તારમાં કયા કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે તેની યાદી બનાવો. તો જવાબ છે અહીં પેટ્રોલ, કે જે બાઇક અને સ્કૂટરમાં વપરાય છે. ત્યાર પછી સીએનજી, રિક્ષા, ડીઝલ તો કે કાર, બસ, ટ્રક અને ટ્રેક્ટર. ઇલેક્ટ્રિસિટી તો એનાથી ચાલતા સાધનો e bike, bus, car, train, scooter. ત્યાર પછી આગળ છે કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જે ફકરો આપેલો છે તે ફકરો વાંચવાનો છે અને ત્યાર પછી જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે કે ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા કયા છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે ખૂટી જાય તેવા કુદરતી સંસાધનોમાં કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજીનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન, આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? કારણ કે સૂર્યપ્રકાશ એ પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધન છે જે ક્યારેય ખૂટતું નથી. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે અને ખર્ચમાં પણ બચત થાય છે. ત્રીજો પ્રશ્ન, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો ચલાવી શકાય? તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને સોલાર પેનલથી ચાલતી ગાડી, solar water heater, solar cooker, solar light, solar pump અને સોલર ચાર્જર જેવા સાધનો ચલાવી શકાય છે. ચોથો પ્રશ્ન છે, શું તમે વિચારો છો કે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? તો જવાબમાં આપણે લખી શકીએ, કારણ કે તે કુદરતમાં મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે અને તેમનો અતિશય ઉપયોગ ભવિષ્યમાં તેમને ખૂટી જવા તરફ દોરી જશે, જેનાથી ઉર્જા સંકટ અને પર્યાવરણીય સમસ્યાઓ સર્જાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર ત્રણ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.